બનાસકાંઠા જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ પર પોલીસે લાલ આંખ કરી છે. દારૂના વેચાણ તો તમે બહુ કર્યા, દારૂની હેરાફેરી પણ તમે બહુ કરી, ડોન અને ગુંડાગીરી પણ તમે બહુ કરી, પણ તમે પોલીસને બચવા માટેના પ્રયાસો પણ તમે બહુ કર્યા, પણ હવે બચવાના તમારા કોઈ પણ ઉપાય નથી. પાલનપુર પશ્ચિમ પોલીસે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા દારૂના બુટલેગરો સામે લાલ આંખ કરી હતી અને એમના ઘરો પર પાણી અને વીજ કનેક્શન કાપી તેમની કડક કાર્યવાહી હાથ ધરી છે.
જી. ગુજરાતના હોમ મિનિસ્ટર સર તથા ડીજીપી સાહેબના આદેશ અનુસાર, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના અનુસાર પાલનપુરના કુખ્યાત બુટલેગરને ત્યાં આજે પોલીસ, યુજીવીસીએલ તથા નગરપાલિકાની ટીમ દ્વારા સરપ્રાઇઝ ચેક કરવામાં આવેલી છે. તેમાં પોલીસને જે કંઈ અસામાજિક તત્વો લાગે છે તેની એક યાદી અલગથી બનાવવામાં આવેલી છે અને તેને આધારે આજે ત્યાં બુટલેગરને ત્યાં ચેક કરતા તેનું વીજ કનેક્શન અને તેને લીધેલું પાણીનું કનેક્શન બંને ગેરકાયદેસર હતા. તો યુજીવીસીએલ અને નગરપાલિકાની ટીમે પોલીસ પ્રોટેક્શન સાથે બંનેને રિમૂવ કરવાની કાર્યવાહી કરેલી છે.